બનાસકાંઠામાં વડગામના ધારેવાડા ગામે હાઈવે રોડના લેવલિંગની માંગને લઈ ગ્રામજનોનો હોબાળો. ગ્રામજનોએ હાઈવે પર એકત્રિત થઈ હોબાળો મચાવી રોડના લેવલિંગની માંગ કરી. તેમનો આરોપ છે કે છેલ્લા પંદર દિવસમાં અનેક અકસ્માતમાં છ લોકોના મોત થયા. છ લેન હાઈવે રોડની કામગીરીમાં ગંભીર બેદરકારી દાખવ્યાનો આરોપ લગાવ્યો. જો સ્થિતિ નહીં સુધરે તો સ્થાનિકોએ આંદોલન કરી રોડ ચક્કાજામની ચીમકી ઉચ્ચારી.
ધારેવાડા ઉપસ્થિત છીએ તો ધારેવાડા ખાતે અહીંયા ડેન્જર ઝોન બની ગયો છે. આ ગોઝારી જગ્યાએ પંદર દિવસના ગાળામાં છ મૃત્યુ થઈ ગયા છે, તો આ મૃત્યુના પાછળ જવાબદાર છે રોડ. તો અમારી માગણી અત્યારે એવી છે કે આ જગ્યાએથી રોડનું બેલેન્સિંગ થાય, અહીંયા બેરિકેડ મૂકી અને લાઇટની વ્યવસ્થા કરી અમને યોગ્ય ન્યાય મળે. જો અમારી આ રજૂઆત રોડ એન્ડ બિલ્ડિંગ માર્ગ વાહન વ્યવહાર નહીં સાંભળે તો અમારા સમસ્ત ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે જલદ આંદોલનો અને કાર્યક્રમો આપીશું એવી મીડિયા થ્રુ આશા રાખીએ છીએ.
સરકારશ્રીને નમ્ર વિનંતી કે ધારેવાડાની અંદર અમારી જે ચોકડી પડે છે ત્યાં આગળ જે સિક્સ લાઇન બનાવી છે એનો રોડનો ઢાળ એટલો બધો આપ્યો છે તે પાછલા ઘણા સમયથી લગભગ દસથી બાર એક્સિડન્ટ થયા છે. હમણાં ટૂંક સમયની અંદર જ પાછલા બે ત્રણ દિવસની અંદર ત્રણથી ચાર લોકો એક્સપાયર થઈ ગયા છે. બરાબર, ઢાળ એટલો બધો આપ્યો છે કે ગાડી અહીંથી બ્રેક બ્રેક થતી નથી અને ગાડી રડી જાય અને સામેના લાઇનની અંદર સિક્સ લાઇનમાં બીજા સાધનોને ટ્રક મારી અને એક્સિડન્ટ કરીને સામેથી ત્રણથી ચાર માણસો હમણાં મરી ગયા છે. અને જો તમે એક્શન નહીં લો તો અમારે આના માટે આંદોલન કરવું પડશે.